એ બટાકા બટાકા, અમીરજીના બટાકા ભૂંગળા. મારું શું આ ધંધો સારો કર્યો બટાકા ભૂંગળાનો. અત્યારે વસ્તીને બહુ ખાવું ગમતું હોય અને અમુક વાળી બહારથી આવતા હોય તે રાતે ખાવાનું ઉગતા હોય. આ ધંધો સારો હોય. ગ્રાહક તો આવતા નહીં, થોડી બૂમ પાડે છે એટલે ગ્રાહક આવે. એ બટાકા બટાકા, અમીરજીના બટાકા ભૂંગળા, એક વખત ખાઓ બાર બાર આવો. કોક આવ્યું જ છે.
આવું.
એટલે આ મંચુરિયમ.
મંચુરિયન?
એટલે આ છોકરા તું પાડતો નહીં, આ બટાકા હી અને આ ભૂંગળો હી.
એવું?
હા.
કેટલા નો હી?
એટલે એક ડીશ 10 રૂપિયાની.
10 રૂપિયાની?
હા, તાર ખાવી હે?
હા.
હા, લાય પેલા પૈસા લાય તાર.
પૈસા તો નહીં.
પૈસા વગર કોઈ ના આલે. જા તાર કાકાને પેલા કે પૈસા આલી પછી આલું તને.
તો પણ તમે એમને નહીં આવતા?
ના હવે કોઈ નહીં, પેલા એ માટે ખોલ્યું. પૈસા લેતા પેલા. જો અભર જો બટાકાની મેક લે, જો છે મસ્ત મેક આવે જો.
મેં તો હારી આવે.
આમ જો, અને આ ભૂંગળા જો, ભૂંગળા મેકી જો. ભૂંગળા તો મેકાતા જ નહીં હોય પણ તોય મેકી જો, આમ જબ્બર હતા.
હમ.
તાર કાકાને કે.
એવું?
હા જા.
મારા કાકાને કહીને આવું, 10 રૂપિયા લઈને આવું.
આથી ફસાવાય કરાક ને આ બાજુ ના પછી બૂમ પાડે દે, બટાકા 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 ભૂંગળા. જરાક તો આવતો નહીં જલ્દી. એ બટાકા ભૂંગળા, અમીરજીના બટાકા ભૂંગળા.
એટલે કાકા પાસે જઈ 10 રૂપિયા પેલા લઉં, પછી બટાકા ભૂંગળા ખાઉં. આ! ઓ કાકા, કાકા,
શું હલે?
મને પૈસા આલો, મારે બટાકા ભૂંગળા ખાવાય.
ચમ? ના ને તો મોદો પડે તો મોદો તો હી નહીં ખાવ હેડમ ફોનમાં હું ઘરમાં આઈ અને ચોકન વળી
નહીં જો, મારે ખાવાય. નહીં જો, ના મારે ખાવાય, જો લઈ જો મને. આ પહાડ કોક વેચો હ, કોક વેચે છે કે બટાકા ભૂંગળા.
કોણ? પણ નહીં ખા, ચાલશે, આપણે ઘેર બનાવશું તો કાલ.
નહીં જો, મારે ખાવા છે.
તો પૈસા નહીં મારા જોડે હાલ.
કોણ આરે? મને તો ખવડાવજો,
હે તાહે રવિ.
ખવડાવ પડશે.
અને કેટલા પૈસા લે એક ડીશના?
ખાલી 10 રૂપિયા.
એટલા જ લોય તો બધા નહીં ખાવાના કીધું.
હમ. હા,
પછી મોદો પડે તો મોદો તો હી.
તે વધારે નહીં કહું, ખાલી થોડા તો ખવડાવ.
મારે એ બધું કોઈ ખાંડ ના હોય, મોદા પડી.
બધું ખવાય.
આ કેમ એકા હોય રાતનો?
ખબર નહીં, કોક ડોહા ભાઈ.
એ તો નવરા બેઠા બેઠા બધો ધંધો કઈ કઈ કરી આવું કરી.
એ બટાકા ભૂંગળા, અમીરજીના બટાકા ભૂંગળા.
નહીં ભરાતું.
અઘરાનું અઘરાનું હાચી મેં કાવા લે મારું છું નહીં.
મેં તો જબર આવડે.
ઓ વડીલ, આવું આટલું બધું રાતનું
આવો આવો ગંડાર. આ બટાકા ભૂંગળા વેચવા આવ્યો હું. અલે એ,
શું મસ્ત મેં કાંઈ મારું છે આ તો.
અલે તમે એક વખત ખાલી ખાઈ જુઓ.
મસ્ત કાકા.
આ ભૂંગળા એ નહીં?
હા હા, એ અડાય ના ડાયરેક્ટ.
કેમ?
તમારા હાથ મેલા હોય ને ધોયા ના હોય તો.
હવે આજે એક ડીશ વાનો.
હા, 10 રૂપિયાની એક ડીશ આવશે હો પણ.
હાલ દેખાડી.
હું એ ખાઈ ભેગી લે.
ચીકી બનાવ મોરી?
હેલો.
શીખી શીખી કરો.
શીખી શીખી.
ચીકી કરો.
બે કરો તમે, બે ખાઈ લઉં.
અમારે ખાવી છે.
ઓ ચાખી ચા બનાવો તમે.
એટલે ગંધાર ટેકરીઓના ડુંગરા હારા અને અમીરજીના ભૂંગળા ઈંથી હારા.
હા હા. ઓહો.
તમે એક દોના ખાઈ જુઓ.
અને તમે ક્યાં ગામના હો?
હું બાજુવાળા ગામનો જ છું. લે છોકરા,
હાલો અને પેલા
લો કાકા, તમે ખો.
પેલા તમે ખાલી ચાખી જુઓ. તમે ચાખો ગંધાર.
લો લો.
હવે ખાલો. હા, ખાતો છોકરો મારો પોપટજી.
અને તમારું નામ હું? પોપટજી. નામ એકદમ જબ્બર હો.
કેમ?
આવું નામ તો હું તો વાપર્યું જ નહીં.
લો કાકા, ખો ખો.
ખાને ડુંગા ખાવું ભાઈ.
એકદમ આમ રૂપારું નામ હો. તમારા બાએ તમારું નામ સારું રાખ્યું.
ઓહો
ચવા શીખો જબરી શીખા કરવા કોપ આવું નાખું મરચું.
ઓહો. ચાલશે, કમ્પ્લીટ છે, બાકી હશે. હમ
હારો તો કાકા.
હમ.
એટલે આ તમે એક વખત ખાવો ને તો રોજ રોજ આવશો પા. હવે હું નવી નવી લારી ખુલી છે. હવે રોજ આપણે આ ધંધો કરશું.
હવે એકલું રાખવાનું.
અમે આશું કાલ ખા પાહા.
હવે આવજો તે. હા ગંધાર, પૈસા વસૂલી નો આમ.
હા. ઓહો.
હારા તો હી.
હા તો મેં મારા એકન તો અમેરિકાથી ખાવા આવતા પેલા.
બકાવો યાર.
છેટ અમેરિકાથી.
સાચું, આ તો હું વચ્ચે બંધ કરી હતી આરી દુકાન, ને તો અમેરિકાથી ખાવા આવતા. એક અમેરિકન ને હું ખવડાયો તો ને બટાકા ભૂંગળા, બે દાડાથી ભોનમાં હોશમાં જ નતો આવ્યો.
હા.
બોલો આમ કે એવો સ્વાદ, એવો સ્વાદ, મને ઈકન લઈ જવાનું કહેતો હતો એ રહ્યો કે તમે અમેરિકા હેડો.
હમ હમ.
ખાઓ ખાઓ.
લાગી ભૂખ લાગી.
ભૂંગળું પણ હાલ લ્યો હેડો ને, તમે પહેલા ગ્રાહક હોય એટલે.
ભૂખ લાગી એમ તો મારું હતું મને.
તમે પહેલા ગ્રાહક હોય એટલે, ન તો હું વધનું નહીં હાલતો ભાવ કોઈને.
આલુ પડે યાર તું તો.
ના ના, એક ભૂંગળાના 5 રૂપિયા. આ તો ખાલી બટાકા ને અંગાત તઈને આવી.
કાકા, હું તો તમે ખાઈ ગયો.
હા. ખાઈ લ્યો.
તમને જોઈને ગંડાર
હા.
હા હા.
પોપટજી, તમને જોઈને તો એવું લાગે કે તમે 4-5 જન્મથી કોઈ ખાધું જ નહીં હો. આમ જબર ખો તમે.
ભૂખ લાગી મને તો.
મને તો કાકા ઉધરોણે આબા મંડી.
ઘેર ખાવાની આપતો તું ડોશી.
હવે હા, પાણી.
લેજો.
પાણી અમે હોય નહીં રાખતા.
હે.
પાણી નહીં હોતું. પાણી તમારે પીવું હોય ને તો તમે ઘેર જઈને પી લો.
શીખું લાગે.
શીખવું તો હોય પણ પાણી હું નહીં રાખતો.
છેલ્લે આપણે તાર.
ઉભા રહો, ઉભા રહો, પૈસા પૈસા.
ચાલ. સાચી નહીં.
હું ચાલશી, તમે પેલા ગ્રાહક હો ને એક તો.
લો તા. છેલ્લે આવી.
પેલો ગ્રાહક આવ્યો હો. મસ્ત આતી ને આતી ગ્રાહકો આવતા હોય ને તો મારો વકરો થઈ જાય.
કાકા, આ તો આપણે આટલું શીખવું કરવા કીધું, કેટલું શીખવું કર્યું.
જલ્દી તે પાણી પી ઘેર જઈને આપણે.
કાકા, ઉભા રહો, ઉભા રહો યાર.
હા, બોલો.
તમે કે આજકાલ દેખાતા જ નહીં છે ખબર? જે નોકરીમાં રહો,
આ ભૂખ લાગી જલ્દી હેડો ફટાફટ, નોકરી જબરજસ્ત ભૂખ લાગી.
જે નોકરી કરો તે હમણાં દેખાતા જ નહીં હમણાંથી તો.
નોકરી કરીએ પણ હું શેઠીઓ પગાર બગાર આવતો નહીં.
એવું? હા, તે મારા પૈસા પાકીટમાં તો મને જોવા દેજે છે કે શીખ નહીં.
એ બટાકા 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 ભૂંગળા,
અલ્યા, બટાકા ભૂંગળા વેચાય?
હેડો કે જબરજસ્ત ભૂખ
એ બટાકા
હવે
લાગી ખાવા.
બટાકા મિર્ચના બટાકા ભૂંગળા.
ખાઈએ તને આજ તો ઘણા દાડે ખાધા નહીં તે નહીં.
એટલે હેડો,
એક વખત ખાઓ તો ઘરે ઘરે આવો.
ઓ કાકા, ઓ કાકા, શું લ્યો છો મને?
આવો આવો. કોના અમે પૈસા લઈએ
કેટલા પૈસા લેવા ભાઈ?
એટલે એક ડીશના 10 રૂપિયા.
એવું?
હા,
હા, રાકા તમે ખવડાવશો કે હું ખવડાવું?
તમે ખવડાવવાના.
હું ખવડાવું? હા, રોડ તાર ખાઈ લો તાર, હાલો તારે.
એટલે તમે એક દમ ખાઓ ને છોકરા તો ઘરે તરી આવશો. તમે ખાલી ચાખી જુઓ.
તો આજ તો તાર ભાઈબંધ બે જણા આપણે આજ તો ખાવું જ પડશે હો.
ચાલો, જબરજસ્ત ભૂખ લાગી, હેડો.
મને ભૂખ લાગી યાર જબરજસ્ત.
બનાવો ડીશો.
હવે બનાવી દો બે.
બનાવી દો, બે ડીશો બનાવો તાર.
હા, તમે બે હો, તમે બનાવી દો. ચીકુ બનાવ મીડિયમ.
મીડિયમ બનાવ.
ના, મીડિયમ જ રાખજો, અમે તો તીખું નહીં ખાય એકતા.
કાકા, સુગંધ તો જબરજસ્ત આવે.
એટલે આ છોકરા તું એકદમ ખાઈ જો ખાલી.
અને કેટલા દાડાથી વેકો તમે?
મુરે ના પહેલે પહેલી વાર આવ્યો.
પહેલા પહેલા આવ્યા હોય તમે? કહો પહેલા.
હા, પેલા તમે કહો, હું લઉં લા લઉં ભાઈ.
ના ના, તમે કહો. સારું હવે
રાગ સારો લાગે તારો ભાઈબંધ નો.
તાણ આજ તો ઘણા દાડે ભેગા થયા એટલે.
એવું તો 5-6 ડીશો ખાઈ જ જાઓ.
તાણ
આ તો વકરો સારો થઈ જાય.
આજ તો ભૂખ તો લાગી જબરજસ્ત અમારે. તાણે
બીજા બે ખાના ખાયા.
ભૂંગળું તો ખાવું પણ મારે તો ડાકુ જ પોણ થતું નહીં. તમે તો યાર ભાઈ જબર કહો યાર, મારે તો ડાકુ જ પોણ થતું નહીં.
ખાઈ જુઓ, મસ્ત મસ્ત.
મસાલા ઓછા ખાતા હોય તારા છોકરા
પણ વિમલ ચોક ખાઈ જઈએ તે તેમાં એવું થતું છે.
ના ખવાય એવું બધું શરીર માટે હાનિકારક કહેવાય.
હા, મારે તો ડાકુ જ પોણ થતું નહીં.
કાકા, મરચું બહુ નાખ્યું હા.
મરચું ચો સહજ આ ચાખી જુઓ, આ જુઓ.
પણ આ તો
એટલે હું ઘેર ચાખી ના આવ્યો તો
ના, આ તો અમે ખાલી ખાધું ને.
કાકા, મરચું તો આજુ બહુ અંદર હો.
આહા, કેટલું ચીકું હે.
એ તમે મસાલા ને એ બધું ખાઈને તમારું મોઢું એવું થઈ ગયું હશે એટલે.
હા, તેમાં એવું થતું છે. ભાઈ, તમને ચીકું લાગે?
જબ્બર શીખો હું.
હા,
ના ના, તમે એવું સ્વાદમાં હશે સારું, શીખું નહીં હોય.
સ્વાદમાં સારું પણ મરચું બહુ અંદર.
સ્વાદ તો મરચું બહુ હ.
એટલે પેલા હું આ તો મહિનો બંધ રાખી હતી ને તો મારી દુકાને તો ઓસ્ટ્રેલિયાથી ખાવા આવતા.
કાકા, બકાવો તમે.
ના ના છોકરા નહીં બકાતો, ઓસ્ટ્રેલિયાથી સ્પેશિયલ બટાકા ભૂંગળા ખાવા આવ્યા હતા બોલ.
હમ
અને એક દોન ખાધી ને તો પેલો ઓસ્ટ્રેલિયન બેહોશ થઈ ગયો, બે ફોન થઈ ગયો.
હમ હા,
અને મને બીજો હતો ને ભાઈ, એ તો મને ઈકન લઈ જવાનું કહેતો હતો ઓસ્ટ્રેલિયા.
તે અમે તો બે ફોન નહીં થઈ જઈએ ને.
ના ના ના, તો બે ફોન ચાખો ચાખો તમે.
તો પાછા કહેજો પાછા તમે.
સ્વાદમાં સ્વાદ જોઈને બે ફોન થઈ જવા, બીજું કોઈ નહીં.
હમ બીજી ડીશ મંગાવી?
ના ના, કેવું ફીકું લાગે છે.
હા,
હું એક ડીશ તો પૂરી કરો તમે.
એટલે બહુ વખો આવી ગયો. હા,
મસાલા ખાઈ ખાઈ.
<laughs> તાના
મરચું નાખવું હો.
ના ના.
ના ના,
ઓ પા કહેજો, આપડે ફૂલ સુવિધા હોય કન.
પાણી પાણી તો રાખતા નહીં કે ફૂલ સુવિધા?
ના એટલે નવી નવી દુકાન ખોલી ને એટલે નહીં રાખતો હું.
હા,
લારી નવી નવી કહેવાય આપણે હવે ધંધો એક ડીશ એટલે પણ અત્યારે કોઈ પૈસાનું લે ના ને, બધા મફત લેવા વાળા છે.
10 રૂપિયા એને 10 રૂપિયાનો બોટલ એક રાખતા હોય તો. પણ અમારા જેવા તો કદાચ રૂપિયાવાળા આવે તો લઈ લઈએ અમે તો.
તમારા જેવા લે પણ બધા તમારા જેવા ના હોય ને.
હા,
હે બટાકા ભૂંગળા, અમીરજીના બટાકા ભૂંગળા એક વખત ખો તો રોજ રોજ આવો.
બીજી ડીશ ખાવી છે?
ના ના, આ બહુ શીખી છે.
કેમ?
એટલે તમે તો જુવાનો ખો ખો, તમે તમારે તો ખવાય.
મને તો સારી ભાવ
કાકા, આટલું બધું શીખવું હોય તો કે ને ખવાય
એટલે આ છોકરા તું મસાલા ખાઈ ખાઈને તને એવું લાગે શીખવું અમૂર્દું નહીં.
એવું?
અમને બે કાકો ને ઈવન કોક છોકરો બે જણા આયા હતા ને તું જોવા ને તો બધું આમ કેવું ખાઈ ગયા હતા. આ તો રહી ગયું ને તો આખું આમ તસકડું લઈ જવાનું કહેતા હતા.
ભૂંગળા લેવા બીજા બે.
ના.
એ કાકા, ભૂંગળાનું શું હોય?
એક ભૂંગળાના 5 રૂપિયા આવ્યો છોકરા,
બે હાલો ને. હા,
લે,
આપણે 5 રૂપિયા દેવું.
એટલે બે ના 10 રૂપિયા.
લે ભાઈ બેન, ખો.
મારે નહીં ખાવું, તમે ખાઓ.
ના ના, ખો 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 ખો.
એટલે ખાવાનું હોય છોકરા. હું તાર જેવડો હતો ને તારે તો આટલો હું એકલો ખાઈ જાઉં.
હા,
આ તો અત્યારના છોકરા મસાલા ને એવું કઈ કઈ ને મોઢો એવો થઈ ગયો એટલે નહીં ખાઈ શકતા. મસાલા ના ખવાય.
પણ આપણે ચો ખાઈએ ને? આપણે મસાલા ચો ખાઈએ?
હાલ તો કહેતા હતા તમે બે જણા.
ખાઈએ કાકા.
હા એ બટાકા ભૂંગળા
લેવા બટાકા બીજું ભૂંગળામાં આવતું નહીં હવે તો.
લો લાવો, પતી ગયું.
ઘટી ગયું. અને છોકરાઓ કામ કરો તમે?
લો ભાઈ, તો પૈસા આલ દો તાન. નોકરી કરીએ કાકા.
નોકરી કરો? સારું સારું.
પૈસા તમે આપશો કે હું આલું?
ના, તમે આલ દો ને.
હાર વડો હું આલું.
ખાઈ લે તમે. લેવાય ભૂંગળો કે બટાકા લેવાય?
હમ.
તમે જુવાન કહેવાય, તમારે તો ત્રણ ચાર ડીશો ખાવી પડી. હું
કાકા, મને નવરું મરચું ભભરાયું.
એટલે તમે બધા શીખું શીખું કરો, પેલા ગંધારા આઈને ખાઈ જાય, યુવાન શીખું ના રાજ. તમે બે તો જુવાનો, આ આટલું શીખું તમે ના ખાઈ કહો, પેલા ગંધાર ખાઈ ગયા ને. આ જો, આ મરચું જો, પેલા અમે આટલું મરચું ખાઈ જતા અને તું શરત મારે ને તો આ મરચું ના બધું ખાઈ જો. બોલ, 1000 રૂપિયા આપવા?
ના કાકા, પેલાના તો ખાઈ ગયા, અત્યારના નહીં ખાઈ તમે.
હા, તમે અત્યારે મસાલા ખાઈ ખાઈને તમે એવા થઈ ગયા. આવો મસાલા ખાવાનું બંધ કરી દો.
સારું કાકા, આજ પછી નહીં ખાઈએ હો.
હા, ગુટકા ના ખવાય.
હવે તારે આપણે હેડશું.
પૈસા આલજો.
ના કાકા, બે કાકા કેટલા પૈસા?
30 રૂપિયા.
એટલા બધા હોતા હશે?
હું તમને પહેલા જ કીધું તું, એક ડીશના 10 રૂપિયાના બે તમે વધવા ના લીધો ભૂંગળા.
લે. લે ભાઈ ભાઈ.
અને ફરીથી આવજો કહું.
હું આવા રાડ પાડીએ, શીખું લાય લાગી હોય. હા, શીખું મોટું મરચું
એ બટાકા બટાકા,
જબરજસ્ત લાગ્યો.
બળી જાય જબરજસ્ત. અને તારા બહુ શોખ હતો ભૂંગળા ખાવાનો, બટાકા ને ભૂંગળા ને. અને મારે તો પાણી પીવું તારા લાગી બોલાતું નહીં, હમણાં તોય પાણી પીવા માટે.
લેવડો દોડો દોડો.
પેલો મન્યો માર કોત લે મને.
કેમ તમે આમ કરો હાથ તો? લે ઉભા થો કાલે, હજુ તો ઘેર જવાનું છે.
મને રે દારૂ રે ચડતો જ નહીં.
અહીંયા મન તો અમૂર્દું એ ઘેર હડો ઊંઘાઈ પૈસા બાપા.
હું રે.
એ બટાકા ભૂંગળા, બટાકા ભૂંગળા.
કોકા પાડે કોક મને બોલાવે, મારે ઘેર જવાનું એટલે તમને નહીં કે તમે બોલશો ને.
એક વખત ખો તો ઘરે ઘરે આવો.
ના. શું ખાવાનું?
એ બટાકા ભૂંગળા,
કોઈ ખાવાનું છે લે જાવ. લે એ હરખારો કે હેડતા તમને તો આવડતું નહીં.
હાય. એ બટાકા ભૂંગળા, બોલ
હમણાં આ કૂતરું બધું નહીં.
બટાકા ભૂંગળા.
ઓ વડીલ,
એ એ અલે એ આવું કરો તમે બે જણા. તાર એ આ નહીં પેલું એ રૂપાઈ, તમે જમવા નહીં આયા, તમારે ખાવાના બટાકા ભૂંગળા?
ઓહો
ઓ
ઊભા કરજો, ઊભા કરજો.
અલ્યા પણ તમે બે જણા હું કોણ? ઓ વડીલ,
મેં કારી આવે હો સોમભાઈ.
તા ખાવા નહીં?
ઉવા ઉવા.
બે ડીશ બનાવો.
બે ડીશ નહીં, પોચ.
10 રૂપિયા હોય એક ડીશના.
હું પોચ ડીશો ખાય.
હા બનાવો બનાવો, પૈસાનું ઘણા છે અમારા બધા.
પૈસા તો અમારા જોડે ઘણા.
અલ્યા એ તમે ઓમ બેજો, ઓમ બે, ઓમ બે.
પણ આ બધું સેટું રાખો કે યાર.
પણ તમે ખાહો હું પછી ઓમ બે હો. મારું થયું.
તગારું લાવો.
લો
હું તમને આપું ડીશમાં પણ.
તો લાવો કે યાર વળી.
અલ્યા તારી આ બે દારૂડિયા ચોથી વળ્યા હોય કન. હું તો અમને જુઓ હતા તમે દારૂડિયા, પણ મારું નામ એ અમીરજી. કદી ખાવાની આવે એવા કરી મેલું જો.
હું કીધું વળી?
તીખા કરું તીખા.
તીખ તીખ.
તીખા તીખા મોહન કરી આલજો આપણે સાદા સાદા.
એ મારે નહીં ખાવા તીખા. બે ને તીખા કરો. મંચુરિયન વેકો નહીં
વાહ વાહ વાહ.
પણ આ બધી તમારે મહેનત કરો વડીલ, પણ આ ટોકરા ચાલજો કે મને
તાન આવું બધું ના કરાય. પેલું મન આલો,
પણ આપું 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 તમને આવો આમ.
પેલું મને આલો.
પણ તમે આમાં ચાખી જોવા, તમને આ બરોબર આપું આપું આપું. હવે જુઓ તા તમે બે.
મેઠું શું નાખજો.
હા હા, મેઠું ઓછું નાખું.
મેઠા વાળું મને ભાવતું જ નહીં.
હવે ખો તમે બે જણા એકમાં ખાવો ને.
ના, બે ડીશો
બે ડીશો ચાલ ભાઈ.
પેલા એકમાં ચાખો પછી બે આલુ.
ના
પણ પેલા ચાખ,
ચાખવાની વાત અમે ચાખ્યું યાર, ચાખ્યું.
ના ભાઈ, બે ડીશો આલો, પૈસા આલવા નહીં,
પણ તમે જોઈ જોવા તમને ભાવશી.
પૈસા ઘણા પડે,
પૈસા તમે આલી રે.
પૈસા આલવા નહીં, બોલશો નહીં, પૈસા આલવા
પૈસા ઘણા પડે.
હા હા,
નહીં.
તમે ચોના હો પેલા દર જોયા.
પૈસા આલવાના. આ બાજુવાળા ગામનો.
એટલે ઓય અમારા ઘેર તમે ભેગો
નાખો બે બટેકો,
પૈસા આલવા નહીં,
મેઠું નાખું ને
મેઠું નાખો, ડબ્બાઈ નાખો મેઠું તો ખારામાં જ મજા આવે.
માપનું નાખજો પછી ખારું થાય યાર.
એટલે ખારામાં જવાની મજા આવે.
બસ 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 વડીલ, બેઠું વધારે ના નખાય પછી
એ
બે ફાફડા તો મારે ઓય અડાઈ
ખારું થાય.
પણ ચાખી જોવો, પણ વધારે હમાતા નહીં આમાં વડીલ.
રહી.
તમે
એ તાર ડીશમાં જો લે,
હમણાં જુઓ તાન તમે જુઓ તારે દારૂડિયો પણ જુઓ હવે. મારું ફોન તો કોઈ અસર જ નહીં થતી લે. તમે થોડા શેટા બેહો ને ભલા માણસ.
ખારું બનાવ્યું ખારું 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 નહીં.
સારું હો.
સારું છે.
ઉભા રહો, ઉભા રહો, હજી થોડું નાશ્યાલું.
તું મેઠું નાખો,
લાવ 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 તમાર વડીલ.
મેઠું નાખો. મેં
ઓહો
મારો છે
ડબ્બો રખાય યાર તમારે મેઠાનો.
અમારે કોઈ અસર થાય એવી નહીં હો. લે
ફાફડા નાખો થોડા.
એટલા જ ચાખો આવો. ખો ખો વડીલ ખો.
વાહ, અસર થઈ ગયા મોઢા ઉપર. ખો ખો. શું થયું, શું થયું?
પાણી લાવો પાણી.
બરાબર, હજી હજી થોડું મરચું મેઠું નાખો.
લ્યો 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 લા.
ના ના, થોડું ખો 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 ખો, થોડું ખો.
ઓ બા,
બોલ લાવજો. પોઈન્ટ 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 બધી પોઈન્ટ.
પાણી મુવાય નહીં રાખતો, પાણી હદ નહીં નોય કન.
તો હું ધૂળ કરવા આવો, લારા લઈને બેસી રહે હોય.
અલ્યા પણ તમારે તમે ચાખો, બટાકો ચાખો લો.
નહીં ચાકુ.
મોરું મોરું મરચું નાખો અંદર.
પૈસા આલ દે પૈસા.
પૈસા બાચ બાચી બાચી કાલ આલ્યો.
મારે પૈસા નહીં લાવતા, તમે બે બીજો બટાકો ખો.
ના હેડ હેડ, પાણી પીવું કે. હા બાબા, પૈસા કાલ આલ્યો બાકી બાકી.
હા હા, બાચી બાચી, જો જો હજી તમે જો એક.
મંચુરિયનમાં તો
અરે આ મંચુરિયન નહીં, જલ્દી હેડ, પાણી પીએ એટલે તો મરી જા તડપી તડપી જલ્દી.
મારા છે બે દારૂડિયા હોય, મારે પટ્ટી પરાવાયા હતા બેવાને રાર પરાઈ દીધા. એ આજથી કદી આવશે જ નહીં. દારૂ એ ઉતરી ગયો છે, બધું મરચું નાખી દીધું અંદર કે મેઠું મેઠું બધું મરચું નાખી દીધું હોય. રાર પાડીને ગયા હોય. હવે કદી આબા નોમ જ નહીં લો ને કન આવો કી હવે મને બકાવા આયા હતા જો કઈ રે.
ભોલુજી, આપણે હેતરમાં જઈને આયા પણ ચોય ભૂન દેખવાનો ના.
હા, તો હવે નહીં હું હંતાઈ ગયા છે અત્યારે.
તાણ ઓહો, પણ મારે તો ઈંડા કેવા ભાજ્યા તમે જોયા?
તો અમારે ત્યાં નહીં બગડ્યું હોય.
એ બટાકા ભૂંગળા, અમીરજીના બટાકા ભૂંગળા.
ઓહો, હોય
મારું ઓછી બહુ રાત થઈ ગઈ.
બટાકા ભૂંગળા.
એ બટાકા ભૂંગળા, આવો આવો વડી, આવો ગંડા.
હા, જબ્બર મેક આવે.
પણ ફાફડાની જ મેક ના આવે, બટાકાની મેક આવે.
હા, એ મેક્યું.
હા, આટલા હું ખાવાનું તમારે
ઓહો,
ઓહો,
ચલી ડીશ બનાવો,
એક આમાં બે ભેગી.
ભેગી ખાઓ.
ઓહો,
ચેક કરીએ.
પણ હું એવું વાપર્યું તું કે ડોશી ને ડોહો બે જણા ભેગું ખોય.
એટલે એમ કે આ ડોશી મારી નહીં, આ તો મારા ભાઈ બને પાક્કો.
આ તો કહું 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 ડોશી તો નહીં તો મને ખબર, તમે ગોડા જેવી વાત કરો.
હા, એ મારી ડોશી ને એવું
જો ત્રણ ફાફડા આવશે હોય એક ડીશમાં.
બે મારા.
હા ખો, સ્વાદ આવશે, તમે ખાલી એકદમ ચાખી જુઓ.
હા, લઈ લો. ઓ વાહ વાહ,
શું થયું?
આવ
પણ હોય અમે પાણી શું થયું?
કોણ
કોની કોની
બહુ
આ તારું ભલું થાય. એટલે આમાં તો ડબલ મરચું હ, પણ હું પાણી માં નહીં રાખતો. આ બે ડોહાન કોક કઈ જાતો.
કોની?
જબર શીખું.
હા, પાણી આલો.
હું નાખ્યું તું આવું.
એટલે અંદર કોઈ નતું, મરચું જ હતું ખાલી.
આટલું બધું.
આ પેલા બે છોકરા એટલે કહેતા હતા શીખું શીખું, આના કારણે શીખું કહેતા હતા.
જબર શીખું.
પાણી આલો મારી દઈએ.
કોણ? એટલે ફાફડા.